પાદરાના જીવન જ્યોત હોસ્પિટલ દ્વારા પાદરાની જૈન સ્કૂલના વિદ્યાર્થીઓને તેઓના વાલીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિનના નિમિત્તે પાદરા જીવન જ્યોત હોસ્પિટલના વિરેન જેઠવા તથા ડૉક્ટર માધુરી જેઠવાના સહયોગથી પાદરાની જૈન સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન જૈન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર વિરેન જેઠવા તથા સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર માધુરી જેઠવા સહિત આંખના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર તપન શાહ એ પોતાની સેવા આપી હતી. આ કેમ્પમાં જૈન સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો તથા તેઓના વાલીઓએ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પમાં બ્લડ સુગર તથા બ્લડ પ્રેશર સહિત તબીબી તપાસ કરવામાં આવી હતી. જરૂરિયાતમંદની ઇસીજી પણ કરવામાં આવી હતી. આ કેમ્પમાં નિષ્ણાત તબીબો દ્વારા બાળકોના ચેકઅપ સહિતના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પ જીવન જ્યોત હોસ્પિટલના તબીબી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો જૈન સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, અત્યારે હાલના વર્ષે પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે વાત કરીએ તો જીવન જ્યોત હોસ્પિટલ દ્વારા તેમજ ડૉક્ટર તપન શાહ દ્વારા ખાસ કરીને જોવા જઈએ તો આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં લોકોને સેવાઓ આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર વિરેન જેઠવા અને ડૉક્ટર માધુરી જેઠવા તથા જીવન જ્યોત હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા આજરોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે અ, જૈન સ્કૂલની અંદર એક નિઃશુલ્ક મેડિકલ નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે, જેમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ અને ટીચર્સને નિઃશુલ્ક બ્લડ પ્રેશર ચેક, સુગર અને જરૂરિયાતમંદ દર્દીઓને ઇસીજી વિનામૂલ્યે કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધેલ છે.